ભાઈ એ દીકરાએ પણ એ જગ્યા ઉપરની ગાદી ઘનશ્યામ બાપાભાઈ પ્રવીણભાઈએ સંભાળી અને આજે આપણો વિહતમાનો આખો પરિવાર અહીંયા હાજર છે. મને વાત કરતા એટલી બધી આનંદની અનુભૂતિ થાય છે. આમ કહેવાય ને મળી રબારીની દેશી ભાષામાં કોપડો ફૂટે છે. એ જ ઠાકોરના દીકરો, એ જ કમશી બાપાની ચાંદીની આખી મૂર્તિ બનાવવા જઈ રહ્યા છે. બોલો વિહત માતની જય. ક્યાં રહેવા ઘર નતું ને ક્યાં ગુરુજી પોતાના માનેલ ગુરુના માટે ચાંદીની મૂર્તિઓ બનાવવા લેલાડમાં ભગવાને લખી. મારા બાપાએ મને ના પાડી હતી કે તું મૂર્તિ મૂર્તિ બનાવતો નહીં, વિહતમાની ભગવાનની મરજી હશે એવું થશે. પછી ખબર પડી કે એમની જી હાજરીમાં જ માતાજીનો આ લોકોએ દોઢ લીધેલો અને પછી બાપાએ એવો આદેશ કર્યો હતો કે હમણાં નહીં, એનો સમય આવશે, એ પળ આવશે, એ દાડે તમારી ઉમેદવારી પૂરી થઈ જશે. તો એ આજે એ પળ આવી ગઈ. વિહત માતાએ આ પરિવારના આપણી માતાજીનું કરમશી બાપાનું ચાંદીની મૂર્તિ બનાવવાની રજા આપી. ચાંદીની મૂર્તિ બનાવી, સોનાની મૂર્તિ બનાવી, સોનાના દેવળો બનાવવા આ મૂલ્યવાન નહીં, પણ એ જગ્યા ઉપર લોકોની ભાવના હોવી મૂલ્યવાન છે. લોકોની લાગણીઓ, લોકોની શ્રદ્ધા અને લોકોનો વિશ્વાસ એ જગ્યા ઉપર લોકોની આસ્થાનું સિંચન હોવું જરૂરી છે. એટલે આ જગ્યા ઉપર આજના શિલાન્યાસમાં આપણે.